હું બોલું? હાલો, અમાર ઘરે જો દાણા ભરવાનું ચાલુ થઈ ગયું. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. Welcome to our another vlog. આજે છે રવિવાર અને તારીખ કેટલી હશે કાંઈ ખબર નથી, 19 છે કે 20 છે? તો હું કેટલી તારીખ છે આજે? નહીં, આ તો 11મો મહિનો છે, આપણે આમાં જોવાનું છે. રવિવાર 19 તારીખ છે આજે. તો આજે 19 તારીખ છે. મસાલો મેં બનાવી દીધો છે, તો જો એનું હજી અહીંયા પડ્યા છે વાસણો, બધું આ ઉચકવાનું છે. ડબ્બો ભરીને દુકાન માટે મસાલો બનાવી દીધો. એમાં ધર્મભાઈ જો રમતા રમતા છે ને ગંદુ કરી નાખ્યું. ધર્મભાઈ, તમારે પકડ બતાવો તો. એ હા, સાચું હોય ને એવું જ લાગ્યો. એક દિવસ છે ને મારા ઘર મહેમાન આવ્યા ને ત્યાં રમતો હતો, એ કે એને ચીપટી આવી જશે કે પકડથી. મેં કીધું એને રમકડાનું જ છે, ટોયઝનું જ છે, પણ કલર એટલો મસ્ત છે ને એટલે ઓરિજિનલ હોય ને એવું લાગે. તો ચાલો, રાહુલભાઈને બહાર જમવા જવાનું છે એટલે હું, મેહુલ અને મમ્મી અમે ત્રણ જ છીએ. રસોઈ બનાવવાની છે, રવિવાર છે એટલે આજે નીલય ઘરે છે. તો કાંઈ નહીં, ચાલો હવે આપણે રસોઈને બધું બનાવવાની શરૂઆત કરી દઈએ ફટાફટ. હે ને ધર્મ, જમવું છે ને કે નથી જમવું? એ બધું ઠીક, પણ આ ગંદુ કર્યું એ મને જરાય ન ગમ્યું. તો ફ્રેન્ડ, જો મેં છે ને આ આલુ પરોઠું શીખવા બનાવ્યું હતું કે બધા વણીને કરે ને તો કેવા ફાટી જાય ને એવું થાય, મારે એવું થતું હતું. તો આજે ન ફાટ્યું ને જો સરસ ફૂલે છે. શું બટા, શું થયું? ઘર વિખાઈ ગયું? હાલો હું કરી દઉં. જો મસ્ત ક્રિસ્પી થયું અને તો એ હાલો પરોઠું બનાવ્યું. હા, તને ભાવે ઈ જ તે. તો બટેકાવડાનો મસાલો તો બનાવ્યો જ તો વડાપાવનો દુકાન માટે, અને લોટે પડ્યો તો રોટલીનો, અને આજ મેં સહેજ મીઠું નાખીને જ બાંધ્યો હતો. તો મેં લઈને ટ્રાય કરું, ખરેખર બહુ મસ્ત થયું. સહેજ રોટલીનો લોટ ઢીલો હોય ને કૂણ આવેલો, તો જો જરાય ન ફાટ્યું. મારી પાસે વેલણ તે આ પતલું જ છે, તોય મસ્ત થઈ ગયું. હજી જાડું વેલણ હોય ને તો હજી સરસ થાય. અરે વાહ, મને બહુ એવો શોખ હતો કે આવા આલુ પરોઠા મારથી બને, મસ્ત જાડા ને ફૂલેલા અને ફાયટા વગરના. આજે બન્યા. હું બોલું? હાલો, અમાર ઘરે જો દાણા ભરવાનું ચાલુ થઈ ગયું છે. કોણ પેલા ભરી લે બાટલો? અમાર નીલની સ્પીડ જો, અમાર નીલની ને અમાર ધમુની સ્પીડ જો, જો જો ધમુની સ્પીડ જો અમારે એક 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 હો.
હાલો જલ્દી, કોણ પેલા ભરી લઈ?
હું તારી
એમ ન હોય, પણ આ મુઠ્ઠી હરખી અંદર જ આવી જોઈએ. નીલને તો અડધી બારી વહી જાય છે.
જમુ એક
ઈ નાખે, ઈ આઈથે નાખે જ છે જો. અરે વાહ ધમુ, ધમુ વાહ. અરે ધમુ, કેમ બોલતો નથી? વાહ, નથી બોલવું કઈ?
ખાલી હાલો બધા ઘડીક વાર.
દાણા ભરવાનું કામ જો ચાલુ થઈ ગયું છે. ધમુને ખાવું છે તો હું એના માટે ચા ગરમ કરું છું, ચા દૂધ જેવું. અને બધા દાણા ભરે છે, ઉઠી ગયા બધા. હવે એને થોડોક નાસ્તો કરવો છે તો એને કરાવી લઉં થોડોક. જો અમારે દાણા સારા રહે, સિક્રેટ વાત શું છે ખબર તમને? આ પિસ્તોલ, આની જે દીવાસળીની સળિયું હોય ને એ દાણામાં નાખવાની, એટલે આખા વરસ સારા રહે એવા ને એવા.
આડું નથી નગર હવે ઠલો બધો આખો.
નાખો ને બાકસ.
હાલે, પણ હામની જોઈને દે બાકસ હવે.
વચ્ચે નાખવી પડે.
નીલ નામ નાખી દે.
હું વચ્ચે નહીં, નો હોય વચ્ચે નો હોય.
બસ હવે.
બસ નહીં, પછી હવા વહી જાય થઈ
લે હાલે.
હા, તો એમ જ હોય તો હવા જાય અંદર.
હવા વહી જાય ને મારે.
તો આખું વરસ હારા ન રહી. અંદર હવા ન જ આવી જોઈએ એટલે ચોખ્ખી જ રહી.
હવા નો જાય, ઠપકારો ઠપકારો અને બાટલાને ઠપકારો, હવા વહી જાય નકર.
એને નથી ઠપકારવાનું, એને તો બરોબર જ છે. જો આમ બાકસની સળિયું નાખી દેવાની, વચ્ચે વચ્ચે નાખી શકો. પહેલાં વચ્ચે વચ્ચે નાખી હતી તો સારા રહે આખું વરસ. ચાલો ધમુભાઈ, નાસ્તો આવી ગયો. જો લાડવા, ખાખરા. હાલો જલ્દી, શું ખાવું છે?
હાલે ઊભા થા.
કેળાની વેફર લાવીશું, જો રહી નીચે.
હાલે તું ખાઈએ પેલા જાય દાદા.
ગાઈસ, તો જો બાળકોને લઈને અહીંયા ચોપાટીમાં આવી છું હું. બે મૈડા ચકડા ફેરવવા. ધર્મ, તને વાગે નહીં, મોઢું આઘું રાખજે. થોડોક પાછળ ઊભો રે, સહેજ પાછળ ઊભો રે. ને ટ્રાફિક તો છે એમ તો જો, બધાય પોતપોતાના બાળકોને લઈને આવ્યા છે. ફેરાઈ. હા, અરે વાહ, સરસ. બધા હિંચકા ને એવું ખાય છે. પેલો કેમ ગયો? આઘો આઘો વહી ગયો. ધમુ, તને વાગે નહીં હો.
જો અમાર નીલભાઈ છે ને અહીંયા સામે ચડી ગયા છે, જો ઉતરી ગયા પાછા. અને હું ને ધર્મ છે ને અહીંયા બેસી ગયા છીએ. જો હે ને ધર્મ, ધર્મ આમ તો જો, જો ધર્મ, હાય તો કે, હાય તો કે, હાય. અરે અહીંયા ફોનમાં આવે. હા કર. ધર્મભાઈ જો અહીંયા નીચે બેઠા બેઠા છે ને કપચીથી રમવા માંડ્યા હો. પણ ધર્મ આવ, મજા પડી ગઈ એને આજે ખુલ્લામાં આકાશ નીચે. ગ્રીનરી બહુ મસ્ત છે જો. કેટલી ગરમી એમ, હા કેટલી ગરમી. ચાલો અમારે કોણ પાર્ટી જો થઈ ગઈ શરૂ ચોપાટીમાં આવીને. હા હા ભાઈ, તારો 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 નીલ, તારો ક્યાં મૂક્યો?
બધા હું મેળ્યો છું ખેરવા.
ખાવા છે. કોને કોને ભાવે? હવે જો હામુય નહીં જોયો ધમું તો અમારે હામુય નહીં જોયું. એ જોયું જોયું જોયું. આજ છે ને પાછી ગરમી તે બહુ છે, એટલે મેં કીધું લઈ દઉં. ચોપાટીમાં કઈ લઈ નહોત ગયા ને બે ભાઈને ભૂખ ભૂખ લાગી હતી, ત્યાં કઈ મળતું નહોતું. પાણીપુરી હતી, અમે એવું કઈ ખાવું નથી, હાથમાં ઓલો ગ્લોવ્સ પહેર્યું હોય ને તો જ ગમે, એટલે મેં કીધું એવું નથી ખાવું. એટલે પછી છે ને રસ્તામાંથી કોણ લઈ દીધા. મસ્ત લાવો મને ને બાને તાપો. ઘા ન કરાય, ઓગળી જાય આખડીએ.
ખોલી દે ને. કપડું લેતા ને એક મારા હાથ છે ને.
ચાલો કોણ ખાવા. અમારે ધર્મન જો મુશ્યું થઈ ગઈ, એ પાછો બતાવે છે. હા, ગોળ ગોળ ખાવા મળો હવે, ઓગળી જશે, ખાતા નથી.
ઓ ભાઈ ખારું ન નીકળ્યું, બહુ વાયસ આવતી.
લ્યો
તો ઓલા ભાભે છે.
આ ઓલી સામે બેસે ને એની પાસેથી જ લેવાય, એનું મસ્ત ફ્રૂટ આવે. મુશ્કેલ લૂસ છે, રૂમાલ આપ્યો તો ને ક્યાંક. ચાલો આપણે હવે દીવાબત્તી ને એવું બધું કરી લઈએ, પછી રસોઈનું કામ કરવી. બે ભાઈ ભલે ખાય ધીમે ધીમે, મેં મમ્મીએ ફટાફટ ખાઈ લીધા, આ બેને તો પાછું વાર લાગે, એ બે ધીમે ધીમે ખાય છે. મજા આવી ચોપાટીમાં? મજા આવી પથ્થર રમવાની કા? પછી આપણે પાછા ક્યારેક જાશું હો.
આંબીલો.
આજે જમવામાં જો સાદું સિમ્પલ ભાખરી ને માખણ.
એ આંબીલો ખાય.
આંગળી દાંતે અડાડે હે.
ઘસતો જાશો, સાંભળ્યો કઈ ઘસવાની વસ્તુ છે એ ગાંડા.
તમારી બે ભાખરી.
એક લાય તો.
અમારે આમ જો માખણ જોવો તમે, આ તપેલી ભરીને માખણ હતું ને એટલે ભાખરીને માખણ કરી નાખ્યું. પાછું શાક હોય ને તો માખણ ન ચાલે, એટલે એવું વિચાર્યું કે ભાઈ ભાખરી ને માખણ ને એવું ખાઈએ આપણે મસ્ત.
અરે અરે
એ એ બાપા, દમુ દાદા ખવડાવે.
એ માખણ ખાઈ ગયો બે ત્યાં.
આ માખણ ના છાશ ના ભોગી હો, પણ આમ જો તો એમ ન ખવાય, ગંદુ કહેવાય દીકો.
એ પણ.
અમારે જો અમુક માણસો ખેડૂતનું રૂપ ધારણ કરીને બેસી ગયા છે અહીંયા દાખલા ગણવા માટે. એ ભગવાન, ધમો આખો રે.
આ 6 માંથી 3 કાઢવાના ને?
6 માંથી 3 કાઢવાના ને? હા. આય ધમો, મારા વાળ ખેંચાણા છોકરું. અરે ભગવાન.
તો મમ્મી, ઉપર કઈ નહીં મૂકવાનો ને?
ના ના, તો ડાયરેક્ટ આવી જાય. બહાર તો નીકળ ધમુ. એમાં એવું છે નીલને, મેં તું બાદ બાકીના દાખલા ભૂલી જઈશ. મેં તું પોતું મારું ને ત્યાં હું તને રકમ દઈ દઉં. એક શીખવાડ્યો ને હવે એ ગણે છે. આપણે ચેક કરવાના છે ને આવડે છે કે નહીં.
આમાં હું
અને જો ખેડૂત બન્યો છે.
ખેડૂત પુષ્પ.
બીજાને હવે અમારી પાસે એક્ટિંગ બહુ કરવા મળે.
આમ ખેડૂત. આમાં 0 માં 0 જ જાય.
હા, 0 માં 0 જ જાય.
4 માંથી 8માં કેમ કાઢવા?
4માં થોડા 8 કાઢવાના છે ભાઈ, 8માં 4 કાઢવાના છે. જો તો ખરા, ઉપરમાંથી નીચેના બાદ બાકી કરવાની હોય. આવું છે બોલો. અને હવા મારે ખોટી, મને આવડે મને આવડે એમ.
ઉપર કઈ નહીં મૂકવાનું.